ભગવાન રામચંદ્રજી રામાયણ તો જીવન જીવતા શીખવાડે છે. કઈ કઈના વચને કહેવાય છે કે 14 વર્ષનો વનવાસ થયો અને વનવાસ પછી જ્યારે પાછા આવવાનું થયું એ વખતે માં કૈકેયીને બહુ પશ્ચાતાપ થયો. રામચંદ્રજીને મળવામાં માં કૈકેયીને બહુ શરમ લાગતી હતી. છતાંય રામચંદ્રજી કૌશલ્યાને પહેલા પગે ન લાગ્યા. જન્મ દેનારી જનેતા કૌશલ્યા હતી, નહીં કે કઈ કઈ. ઘણીવાર દર્દને દિલમાં છુપાવીને પણ સમાજના ભલા માટે, એક આદર્શ ઊભો કરવા માટે પણ પરમાત્માને મોટા પુરુષો જીવન જીવી નાખતા હોય છે. માં કૌશલ્યાને પગે ન લાગ્યા અને પહેલા પગે લાગ્યા કૈકેયીને. કૈકેયી એ વખતે થોડાક ભોઠા પડ્યા, ઝાંખા પડી ગયા. ત્યારે પ્રભુ રામે એમ કહ્યું, માં તમારે ઝાંખા પડવાની જરૂર નથી, મને તમારા પ્રત્યે સહેજ પણ અરુચિ અભાવ નથી અને તમારી કૃપાથી મને બહુ ઝાઝું મળ્યું છે. તાત સ્નેહો ભરત મહિમા પૌરુષ વાયુ સુનો સીતા સત્યમ મમ ભુજ બલમ વૈરિણામ વૈરી ભાવ સખ્યમ ક્વાપી કાપી પ્લવન નુપતે ક્વાપી સૌમિત્ર ભક્તિ જ્ઞાતમ સર્વમ તવ ચરણયો એષ માત પ્રસાદ. હે માં, આ તમારી કૃપા છે. શું થયું? તાત સ્નેહ, તમારી કૃપાથી મને ઘણું મળ્યું છે. મારા પિતાનો મારા પ્રત્યેનો સ્નેહ એ જ્યારે મારો વિયોગ થયો ત્યારે ખબર પડી. જેવો હું વનમાં ગયો અને બીજી બાજુ મારા પિતાએ દેહ મૂકી દીધો. હા, મારા પ્રત્યે મારા પિતાને કેટલો સ્નેહ હતો એ તો માં હું વનમાં ગયો ને ત્યારે મને ખબર પડી. બીજું ભરત મહિમા. હે માં, તમારો દીકરો અને મારો ભાઈ ભરત અરે એને રાજ મળતું તું એ છોડી દીધું. નંદી ગામમાં ખાડો કરી હું ધરતી ઉપર સૂતો અને મારો ભાઈ ભરત ખાડાની અંદર સૂતો હતો. માણસે સત્સંગ કેટલો કર્યો છે ને એ જ્યારે ભાઈઓ ભાગ પાડે ને તો ખબર પડે. ક્યારે ખબર પડે? અહીંયા આવીને આપણે મોર બેહી જઈએ એમ ખબર ન પડે, પણ ચાર દિવાલની અંદર ભાઈઓ ભાગ પાડતા હોય તઈ આપણને ખબર પડે કે આને સત્સંગ કેટલો અંદર ઉતર્યો છે. એ આમ ન ખબર પડે. ત્યારે આપણી વૃત્તિઓ, આપણું જીવન, આપણા વિચારો, આપણી અંદર પડેલો લોભ, આ બધું જ મૂર્તિમાન દેખાય આવે. ક્યારે? ભાઈઓ ભાગ પાડે ત્યારે. એ સિવા ન દેખાય. જો ભગવાન રામે કહ્યું, મારો ભાઈ ભરત એનો મને મહિમા સમજાણો છે. હા, ભગવાન રામના જીવનમાંથી ભાઈનો મહિમા સમજીએ આપણે. હા, બીજું, વાયુ સુનો પૌરુષ. હનુમાનજી વાનર છે, પણ એની અંદર કેટલી તાકાત છે ને એ તો મને વનવાસ મળ્યો ત્યારે ખબર પડી કે એક જ છલાંગ મારી અને સમુદ્ર કૂદી જાય આવું બળ એ હનુમાનજીમાં છે. અને માં, જો હું વનમાં ન ગયો હોત ને તો મને હનુમાન જેવો સેવક ન મળત. એ વનમાં જ સેવક મળ્યો, રાજમહેલમાં ન મળે. એનો ખ્યાલ આવ્યો, સીતા સત્યમ. વળી સીતાનું સત્યપણું એ મને જ્યારે વનવાસ મળ્યો ત્યારે ખબર પડી એનું પાતિવ્રત્ય કેવું છે. અને વનવાસ ન મળ્યો હોત તો સખ્યમ કાપી પ્લવ નૃપતે, સુગ્રીવ જેવો મને મિત્ર ન મળત. એ મને વનવાસ મળ્યો એટલે સુગ્રીવ જેવો મિત્ર મળ્યો. વળી ક્વાપી સૌમિત્ર ભક્તિ, મને લક્ષ્મણની ભક્તિ શું છે એ તો જ્યારે વનવાસ મળ્યો ત્યારે ખબર પડી કે એને વનવાસનો તો દુઃખ મારે આવ્યું અને ખ્યાલ આવ્યો કે મારો મોટો ભાઈ રામ વનમાં જાય છે તો મારી પાછળ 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 14 વર્ષ સુધી એ લક્ષ્મણ ભટક્યા છે. અને 14 વર્ષ એણે નિદ્રા ન લીધી, સુખનો ત્યાગ કર્યો. રાત્રિએ પણ હું સૂતો હો અને મારો ભાઈ પર્ણકુટીની બહાર એ ચોકી કરતો હોય, એની ભક્તિ કેવી છે મારા વિશે એ તો વનવાસ મળ્યો ત્યારે ખબર પડી. હે, આજ કોઈ ભાઈને વનવાસ મળે તે કયો ભાઈ વાહે જાય?
હે કયો? રામાયણ તો બધાય વાંચીશ, સાંભળીએ પણ છીએ, પણ જીવનમાં જ્યાં સુધી ઉતરે નહીં ત્યાં સુધી એ ચરિતાર્થ ન થાય. આ બધો જ ખ્યાલ આવ્યો. અને પછી કીધું, મમ Bhuj બલમ વૈરીણા વૈરી ભાવ. મારી તામ કાંડાની અંદર, મારા બાહુની અંદર મારી માં કૌશલ્યાએ કેવી તાકાત ભરી છે. મારી માં કૌશલ્યાના દૂધમાં શું તાકાત છે ને, એ તો જ્યારે મારી સામે રાવણ, કુંભકર્ણ જેવા રાક્ષસો આવ્યા, ખર દૂષણ જેવા, ત્યારે ખબર પડી કે મારી માના ધાવણમાં કઈ તાકાત છે. ભગવાન રામે કઈ કઈને પગે લાગતા કીધું, માં આ બધું જ મને વનવાસ મળ્યો ને એટલે આ પ્રાપ્ત થયું છે. આવી સવળી દ્રષ્ટિ જો આપણી આવી જાય તો હે સુખ સુખ અને સુખ જ થઈ જાય એમ છે. પણ ગઈકાલે વાત કરી હતી ને, દુર્યોધનની જેમ ઊંઘ નો આવે. યુધિષ્ઠિરની કીર્તિ વધી, એનું સારું દેખાણું, બ્રાહ્મણો એના વખાણ કરે, ત્યાં આને તબિયત બગડી ગઈ. બોલો, એ આમ ભાઈ જ હતા ને કાકા દાદા. જીવન ચાહે તમારું હોય કે મારું હોય, મન ચાહે તમારું હોય કે સામેવાળાનું હોય, બંનેમાંથી એક પણ સ્થિર નથી. કોઈનું પણ જીવન હોય, કોઈનું પણ મન હોય, પ્રવાહશીલ છે. અને આ સ્થિતિમાં ભૂતકાળમાં કોઈ એવા ગલત પ્રસંગો બન્યા હોય અને એને પકડીને જો આપણે જીવતા હોઈએ તો સમજી લઈએ કે આપણે આપણો વર્તમાન કલુષિત કરીએ છીએ. શું કરીએ છીએ? ભૂતકાળમાં કંઈક એવા ગલત પ્રસંગો બની ગયા, બને ભાઈ, સમય છે, પરિસ્થિતિ છે, દેશકાળ લાગે. એટલે આમાં પ્રાર્થના કરી કે દેશકાળે કરીને પણ અમે તમને ભૂલીએ નહીં, પણ એ ગલત પ્રસંગોને મનમાં રાખી અને વર્તમાન મા બાપ કોઈ બગાડશો નહીં. દરજીના ઘરે કપડાં સીવડાવવા જાઓ, એની દુકાને જાઓ, ત્યારે દરજી એમ કહે કે તમારે માપ દેવાની જરૂર નથી, મારી પાસે તમારું જૂનું માપ પડ્યું છે, એના આધારે હું તમારું આમ શર્ટ સીવી દઉં ત્યારે તમે તરત ના પાડશો, રેવા દીજીએ. એ 2 વર્ષ પહેલા જે મેં માપ આપ્યું હતું ને એ માપ અત્યારે થાય એમ નથી, ફેરફાર થઈ ગયો. જૂના માપના આધારે જો આપણે એક કપડું પણ ન સીવડાવતા હોઈએ, બસ આ હકીકત આપણા જીવનમાં પણ લાગે છે. જેમ એ નથી સીવડાવતા એમ દરેક સમયે દરેક વ્યક્તિનું જીવન પણ નવું હોય છે. જૂના માપના આધારે જીવન જીવતા જઈએ તો દુઃખ દુઃખ અને દુઃખ જ રહે છે. ઘણીવાર કથામાં એક પ્રસંગ આપું છું ભગવાન બુદ્ધનો. એકવાર એનો શિષ્ય આનંદ એની સાથે ભગવાન બુદ્ધ જ્ઞાન ચર્ચા કરતા હતા. અચાનક ત્યાં એક અજાણ્યો વ્યક્તિ આવી ચડ્યો. કોઈ કારણ હશે, આવીને બે ફામ ગાળ્યો બોલ્યો ભગવાન બુદ્ધને. આપણા દેશની અંદર આપણા સાધુઓએ બહુ સહન કર્યું છે, બહુ સહન કર્યું છે, ત્યારે આ સમાજનું ભલું થયું છે. આ સમાજ વગર વિચારે સાધુઓને ગાળો દેતો જ આવ્યો છે, દેતો જ આવ્યો છે. હા, અને આશ્ચર્ય ઈ છે કે આટલું આટલું દેવા છતાંય એનું ભૂંડું થાય એવો સંકલ્પ ન કરે. બહુ ગાળો દીધી, ભગવાન બુદ્ધે કઈ જવાબ ન આપ્યો. ત્યારે બુદ્ધની ઉપર થૂકી અને પેલો વ્યક્તિ જતો રહ્યો. જતા જતા થૂકતો ગયો, ઘેર ગયો, રાત પડી, ગુણ બદલાણો. પોતે જે વર્તન કર્યું હતું, દુર્વર્તન હતું, એના વિચારો આવ્યા, ખેદ થયો, પશ્ચાતાપ થયો, મારે આ નહોતું કરવું, મારે ગાળો નહોતી દેવી, મારે આવા વેણ નહોતા કાઢવા, અરે મારે એના ઉપર થૂકીને શું લાભ હતો? થૂકવાની જગ્યા ઘણી હોય છે. કોઈ સાધુ મહાત્મા એ કચરા પેટી નથી કે જ્યાં આપણે ગમે ત્યારે થૂકી શકીએ એમ. રડ્યો બિચારો આખી રાત. સવાર પડી, નાઈ ધોઈને બુદ્ધની પાસે આવીને માફી માંગી, મને ક્ષમા કરો, મને ક્ષમા કરો પ્રભુ, મને ક્ષમા કરો. શેની ક્ષમા? હે? અરે ગઈકાલે મેં તમારી સાથે ગલત વર્તન કર્યું ને પ્રભુ, એની ક્ષમા માગું છું. ભગવાન બુદ્ધે સામું જોઈને કહ્યું કે હું તમને ઓળખતો નથી. અરે ગઈકાલે મેં તમને ગાળો દીધી, તમારી ઉપર થૂક્યો, એ જ હું અનાડી માણસ. કહ્યું ને ભાઈ, હું તમને ઓળખતો નથી.
નથી ઓળખતા? તો કે ના ભાઈ, હું તમને પહેલી જ વાર મળી રહ્યો છું. ઓલો માણસ સ્તબ્ધ થઈ ગયો, માફી માગી, ભગવાન બુદ્ધની ચરણરજ માથે ચડાવી અને વ્યક્તિ ગયો. હા, આ બાજુ ભગવાન બુદ્ધનો શિષ્ય આનંદ ત્યાં બેઠેલો, એણે કહ્યું, પ્રભુ ગુરુદેવ, આપ જૂઠ બોલે? હે ના આનંદ, ગઈકાલે જે માણસ આવ્યો હતો ને એના પગ ધ્રુજતા હતા, એની આંખો લાલ હતી, એની વાણીમાં કર્કશ ભાવ હતો. અને જો આનંદ, આજે જે વ્યક્તિ આવ્યો ને, હા, એ માણસના પગમાં નરમાશ હતી, એની આંખોમાં આંસુ હતા અને એના શબ્દોમાં કોમળતા હતી. શું આજે આવેલો માણસ એ ગઈકાલ વાળો માણસ છે? શિષ્ય આનંદ કાંઈ ન બોલ્યો. આવી વિસ્મૃતિ, કાલ કોણ શું કહી ગયું ભૂલી જાઓ એને. સુખે જીવવું હોય તો આવી વિસ્મૃતિ આપણા મનને સ્વસ્થ રાખે છે, અંતઃકરણને અલિપ્ત રાખે છે અને હૃદયને પ્રભુ પ્રેમથી પુલકિત રાખે છે. બાકી દુનિયાની કોઈ તાકાત સ્વસ્થ ન રાખી શકે. ભૂલી જાઓ, કોક લઈ ગયો થોડા ઘણા, ભૂલી જાઓ. હા, પ્રારબ્ધમાં હશે તો કાલ વળી પાછું મળી આવશે. પ્રારબ્ધમાં જે છે ને એને કોઈ લૂંટી શકતું નથી. હા, કોઈ ન લૂંટી શકે. ભગવાનના ભક્ત ભગવાનના ભક્તનો મહિમા સમજી અને આ સત્સંગમાં એક વાર જીવન જીવી નાખે તો ફરીને બાર બાર જન્મવાનું મરવાનું એ બધુંય મટી જાય છે. પહેલે જ દિવસે મેં વાત કરી હતી કે નિત્યાનંદ સ્વામીએ બહુ અદ્ભુત રુચિરાષ્ટક લખેલું છે. એમાં સ્વામીએ એમ કીધું છે, પરિષદ નિજ ભક્ત જના રુચિરા રુચિરાધિપતે રખિલમ રુચિરમ. મહારાજ, તમારી સાથે રહેનારા તમારા તમામ ભક્તજનો એને અમે બહુ રુચિર, સારા, દિવ્ય સમજીએ છીએ. આટલું જો ફિટ થઈ જાય તો ઘણા ફાયદા થાય એમ છે, ઘણા ફાયદા થાય. કોઈનું પણ અહિત ન ઈચ્છવું એ આ સદગુરુઓની મહાનતા છે.
એ મહાનતા આપણામાં આવે. આ સત્સંગ એક મહાસાગર છે અને એ મહાસાગરની અંદર મગરમચ્છ છે. આ મહાસાગરની અંદર માછલ્યા પણ છે અને આ મહાસાગરની અંદર મોતી પણ છે. પણ આપણે મગરમચ્છથી દૂર રહેવું, માછલા લેવા નહીં અને મોતીની ફાટ ભરી લેવી. આ સત્સંગમાં બધુંય છે. હું જો ફાટ ભરતા આવડે તો પછી આનંદ આનંદ ને આનંદ વ્યાપી જાય. બાકી સત્સંગમાં રહીને તોય દુઃખ મટે નહીં. એટલે તો ઉત્તર ગુજરાતના ભક્તો એ ભગવાનને પ્રાર્થના કરતા કહે છે, દેશ કાળને ક્રિયાએ કરી,
દેશ કાળને ક્રિયા કરે,
દેશ કાળને ક્રિયાએ કરી,
દેશ કાળને ક્રિયા કરે,
કેદી તમને ના ભૂલીએ હરી,
કેદી તમને ના ભૂલીએ હરી,
કેદી તમને ન ભૂલીએ હરી. દેશ કાળને ક્રિયાએ કરી, કેદી તમને ન ભૂલીએ હરી.
દેશ કાળ
હે મહારાજ, હવે બીજું પણ અમને આપો કે દેશ કાળ અને ક્રિયા એ વિપરીત થાય તો પણ અમે તમને મહારાજ ન ભૂલીએ.
કરી, ભૂલીએ.
આ બહુ અઘરું છે, કારણ કે ઘણી વખત આપણે ભજન વગેરે બધું જ કરતા હોઈએ, પણ જ્યારે દેશ કાળ વિપરીત થાય છે ત્યારે ભજન અને ભક્તિનો એક સરખો દ્રઢાવ રહેતો નથી. એમ ગઢડા પ્રથમના 55માં વચનામૃતમાં મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન કરીને કહ્યું છે. દેશકાળ જ્યારે વિપરીત થાય છે ત્યારે ભજનનો ભક્તિનો જે દ્રઢાવ કર્યો હોય છે એ એક સરખો રહેતો નથી. મનુષ્યનું જીવન વીજળીના ઝબકારા જેવું છે. અરે આપણા સંતો એમ કહે છે કે વાદળની છાયા જેવું છે, લાકડાના તાપ જેવું છે અને દર્ભની અણી ઉપર રહેલા જળના બિંદુ જેવું છે, પાણીના પરપોટા જેવું છે અને ફૂટતા વાર ન લાગે, અને કમળપત્ર ઉપર પડેલા ઝાકળના બિંદુ જેવું છે, સંધ્યાના રંગ જેવું ક્ષણ ભંગુર છે. માટે ડાયો માણા ભગવાનને ન ભૂલે. એક ક્ષણમાં આપણું જીવન ખલાસ થઈ જાય છે. હા, પાણીનો પરપોટો ફૂટતા કેટલી વાર લાગે? આકાશમાં સંધ્યા ખીલી હોય, હે, રાતાશ દેખાતી હોય કેટલી વાર ટકે? કમળના પત્રની ઉપર બિંદુ હોય કેટલી વાર રે? જીવન ખલાસ થઈ જાય. તબિયત સારી હોય ને, આવક સારી હોય, પૈસા જ્યાં હાથ નાખી ત્યાંથી મળતા હોય, અને આ સત્સંગમાં આપણે ગમે ત્યાં જાય, Vadtal જાય, જુનાગઢ જાય, ગઢડા જાય, કચ્છ Bhuj જાય, બધે માન મળતું હોય, હવ આગળ બેહારતા હોય અને હાર પહેરાવતા હોય, જ્યારે જાય ત્યારે અપ ટુ ડેટ ઉતારા મળી જતા હોય, અને આવું બધું હોય ને તો ભાઈ ભાઈ સત્સંગની મજા બહુ આવે હો, બહુ મજા આવે. પણ જ્યારે આ બધુંય બગડવા માંડે, હા, ત્યારે આપણી ખબર પડે કે આપણો સત્સંગ કેવો છે. જો તબિયત સારી ન રહે, આવક બંધ થઈ જાય, સત્સંગમાં પણ પછી આપણને કોઈ ગણે નહીં, હા, ત્યારે આપણો સત્સંગ કેવો છે એની ખબર પડે છે. આ બધી વ્યવસ્થા મળે ને, વાત એટલી છે કે શરીર સારું રહે, ધંધો સારો ચાલતો હોય અને બધી જ રીતે આપણા સંકલ્પો સિદ્ધ થતા હોય ને, તો આ સત્સંગમાં આપણને દિવ્યતા દિવ્યતા અને દિવ્યતા લાગે. પણ જ્યારે એમાં વિપરીતપણું આવે છે દેશ કાળે, ત્યારે ભગવાન ભૂલાય છે. ભગવાન ન ભૂલીએ. હા, બધું આ લોકની અંદર ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે છે. આપણા સંતો દ્રષ્ટાંત દેતા કે એક ઘોડેસવાર છે ને, એનો ઘોડો બહુ તરસ્યો થયો હતો. વાડીની અંદર કોસ હાલતો હતો, દોરિયામાં પાણી ખળખળ ખળખળ વહેતું હતું. ઘોડેસવાર રાજી થયો, કુવા પાસે આવ્યો, ઘોડાને માંડ્યો પાણી પાવા. અને જ્યાં ઘોડાએ પાણીમાં મોઢું નાખ્યું ત્યાં કોષ હાલતો હતો બાજુમાં, એની ગરેડી, એનો અવાજ આવ્યો કીચુડ કીચુડ કીચુડો. ઘોડો ભડક્યો, પાણી પીવાનું છોડી દીધું ઘોડાએ. ઘોડેસવારે બહુ પ્રયત્ન કર્યા પાણી પાવા, પણ જ્યાં પાણી પાવા જાય ત્યાં ઓલો કોહ ચાલતો હોય એટલે કીચોડ કીચોડ અવાજ આવે. ભડકવાનું બંધ ન થયું. સવાર થાકી ગયો, ઘોડાને થોડેક દૂર ઊભો રાખ્યો. ત્યાં એક કોસિયો જે કોસ ચલાવતો હતો એણે પૂછ્યું ઘોડેસવારને, ભાઈ આ ઘોડો કેમ છેટો ઊભો રાખ્યો? તો કે જોને ભાઈ, હા તારા કોહનું કીચોડ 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 અવાજ આવે છે ને મારો ઘોડો ભડકે છે. હું રાહ જોઉં છું કે આ બંધ થાય પછી ઘોડાને પાણી પાઈ દઉં ને પછી વયો જાઉં.
કોશિયો એટલો બધો હસ્યો, એટલો બધો હસ્યો, દરબાર આ તમારો ઘોડો હવે પાણી પી ગયો. કેમ એમ બોલો છો? બસ એટલા માટે કે જ્યાં સુધી મારો કોષ ચાલુ રહે ત્યાં સુધી કીચુડ કીચુડ અવાજ આવવાનો છે, અને જેવો કીચુડ કીચુડ બંધ થાય એટલે પાણી આવતું એ બંધ થઈ જાય. હે, માટે તમારે તમારા ઘોડાને પાણી ભેગો કરવો હોય તો આ કીચુડ કીચુડ થાય છે ત્યાં પાણી પાઈ દ્યો. બસ આ સંસારમાં દેશ, કાળ, ક્રિયા, એના વિકારો, એના વિચારોના કીચોડ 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 થયા જ કરે. એક વિચાર બંધ થાય ત્યાં બીજો વિચાર, બીજો બંધ થાય ત્યાં ત્રીજો વિચાર આવે છે કે નથી આવતો? એકાદ ફેક્ટરી કરી હોય પછી શું વિચાર આવે? ક્યાંક એક જગ્યાએ ધંધો કર્યો પછી શું વિચાર આવે? હવે હે સુખે ભગવાન ભજી, આ વિચાર આવે? હે? ક્યાંક રૂપિયા રોકવા જોઈએ તો શું થાય? ડબલ થાય. રોક્યા વગર ન થાય. કીચોડ કીચોડ થયા જ કરે છે. ભગવાન ન ભૂલવા એ મુદ્દો છે. સુખ અને દુઃખ, છાંયો ને તડકો દરેકના જીવનમાં આવે છે. પરિસ્થિતિઓ વિપરીત આવે છે અને વિપરીત પરિસ્થિતિઓ વાલા ભક્તજનો જમીન જેવી સપાટ નથી હોતી, પણ પગથિયાની જેવી ઊંચી નીચી હોય છે. અને આ પગથિયા ઉપર પગ મૂક્યા વગર કોઈ પણ માણસ ઉપર જઈ શકતો નથી. જો ઉપર જવું હોય તો સુખ દુઃખ રૂપી ઊંચા નીચા પગથિયા ઉપર આપણે પગ મૂકવાનો જ છે, તો જ ઊંચે જવાય છે અને આગળ વધાય છે, બાકી જવાતું નથી. ઓલી વાત ઘણીવાર મોટા Swami એક દ્રષ્ટાંત આપે છે. એક ખેડૂતે ખેતરમાં 40 ફૂટ ઊંડો કૂવો હતો, નકામો થઈ ગયો કૂવો હાવ. પછી એણે વણઝારાને બોલાવ્યો કે ભાઈ આ માટી ભરી અને આ આખો કૂવો છે ને તું બોરી દે, નકામો થઈ ગયો છે. ઓલો કે વાંધો નહીં. વણઝારાઓ તો ગધેડા ઉપર માટી લાવીને એમાં ઠાલવે, ગધેડા ઉપર છાલકા હોય છે અને છાલકામાં માટી ભરી હોય. કૂવાને કાંઠે ગધેડું ઊભું રાખે અને છાલકું જરાક ત્રાહું કરે તો કૂવામાં માટી પડે. આ જૂનો જમાનો. એમાં એ બન્યું એવું, કોણ જાણે હું થયું, એક ગધેડું કૂવા પાસે ઊભું રાખ્યું, છાલકું આમ ત્રાહું કરવા ગયા, ગધેડું આખું નમી ગયું. કૂવો 40 ફૂટ ઊંડો, ઓલું અંદર અડધો કૂવો પુરાઈ ગયો હશે, અડધો બાકી હતો. ગધેડું અંદર પડ્યું.
પડ્યું ગળથોલિયા ખાતું ખાતું ચારે બાજુ જોવા લાગ્યું અને ઊભું થઈ ગયું. પડ્યું તોય. અને એના માલિકે વિચાર્યું, વણઝારાએ, આને બહાર કેમ કાઢવું? એક બાજુ કામ હાલે છે, હવે જગ્યા એવી અંતરિયાળ હતી કે ત્યાં બીજું કોઈ આવે એમ નહોતું, બીજા સાધન નહોતા, અને કૂવો બુરવાનો કોન્ટ્રાક્ટ રાખેલો અને અમુક સમયમાં એ પૂરો કરવાનો હતો. કુંભારે વિચાર કર્યો કે આને કાઢવો કેમ? હા, આને કાઢવો નથી, આમે હવે નકામો થઈ ગયો છે. ઘણો બિચારો હાલ્યો, ઘણો ભાર ઉપાડ્યો અને હવે દફનાવી દઈ તો કઈ વાંધો નથી. બીજા ગધેડા વાટે છાલકામાં ધૂળ લાવીને મીંડ્યા માથે નાખવા, ભલે જતો રહેતો. આ બાજુ ઓલો કૂવામાં જે ગધેડો પડ્યો હતો ને એની માથે માટી આવે એટલે જરાક આમ શરીર હલાવી અને ખેરી નાખે. એમ કરતા કરતા ધીમે ધીમે ઓલી અંદરથી માંડ્યું ઊંચું થવા, ઓલો ગધેડો માટી ખંખેરતો જાય ને ઊંચો આવતો જાય, માટી ખંખેરતો જાય ને ઊંચો આવતો જાય, આમ ને આમ ટેકરો થઈ ગયેલો. અને છેવટે કૂવો બુરાઈ ગયો અને ગધેડો બહાર નીકળી ગયો. એક ગધેડાને જો વિપરીત પરિસ્થિતિ આવે છે તો એ પરિસ્થિતિના પગથિયા બનાવી અને જીવનમાં આવતા દુઃખ એમાંથી જો ઉગરી જતો હોય તો આપણે તો માણસ છીએ. હા, આ વિશ્વની અંદર તમે એક ઇતિહાસ તપાસો કે જે મહાપુરુષો થયા છે, જે સજ્જનો કહેવાના છે, હે, એમના તરફ લોકોએ પથ્થરો ફેંક્યા છે. શું ફેંક્યા છે? પથ્થરો ફેંક્યા છે. એ જ્યારે પથ્થરો ફેંકાયા ત્યારે આપણા મહાપુરુષોએ એ પથ્થરોને બે હાથથી પકડ્યા, ઝીલી લીધા અને એ પથ્થરમાંથી આપણા મહાપુરુષોએ જીવનની ઇમારત બનાવી છે. આ દુનિયામાં લોકો પથરા ફેંકવાના જ છે, સમજી જ લેજો. Swaminarayan ભગવાન ઉપર જો પથરા ફેંક્યા હોય તો આપણે કયા વાડીના મૂળા? હે, પરિસ્થિતિઓ વિપરીત આવવાની છે, પણ ઉપયોગ જો બિલ્ડિંગ બનાવવામાં, કોઈ ઇમારત બાંધવામાં કરવામાં આવે તો એ વ્યક્તિઓ મહાન થઈ જાય છે. સફળ ઉદ્યોગપતિ જેને થવું હોય ને એના માટે એમ કહેવાય છે કે મંદીનો પીડિયર એ હારામ હારો પીડિયર કહેવાય. અત્યારે કેમ છે?
સફળ ઉદ્યોગપતિ જેને થવું હોય એના માટે એ સારામાં સારો કાળ છે. કારણ કે આવી પરિસ્થિતિની અંદર આપણી અંદર છુપાયેલી જે ઉર્જા, એક શક્તિ, એ બહાર આવે છે. અને ડાયો માણા એ બહાર આવેલી ઉર્જા, બહાર આવેલી શક્તિ એનો ઉપયોગ કરી અને મહાન બનતા હોય છે. હરખું હાલ્યું જતું હોય ને તો કોઈને પોતાની શક્તિનો ઉપયોગ કરવાનો વિચાર આવતો નથી. અને જેદી પરિસ્થિતિઓ વિપરીત આવે છે ત્યારે માણસની અંદર એક ઉર્જા પડી હોય છે, એક શક્તિ પડી હોય છે કે જેમાંથી અનેક મહાન કાર્યો આ જગતની અંદર થતા હોય છે. હા, પરિસ્થિતિમાંથી માર્ગ કાઢી અને માણસ પોતાની શક્તિઓને કામે લગાડે છે ત્યારે એ મહાન બને છે. બહુ ગરીબ હોય, ખાવા પીવાનું ન હોય, તમે જોજો જે વ્યક્તિએ માત પિતાની છત્ર અને છાયા બે ગુમાવી દીધું હોય, આવા મોટા ભાગના બાળકો મોટા થઈને ખૂબ ઊંચી પરિસ્થિતિએ પહોંચે છે. હા, બહુ ગરીબ ઘરના માણસો જેને ખાવા પીવાના સાંસા પડતા હોય, નો માત પિતાનો સહારો હોય, નો બીજા કાકા ભાઈઓ બીજા જે કોઈ હોય સહાય એને કરતા હોય, એવા વ્યક્તિઓ આજ દુનિયાના ટોપ લેવલે પહોંચેલા છે. શું કામ? કે એણે પોતાની પરિસ્થિતિનો શું કર્યો? ઉપયોગ કર્યો છે, મહાન બન્યા છે.